અરે હો બીવરાવો યાર. અરે નકલી આપ બીવરાવો.
એ ચાલુ કરો. નાગિન, નાગિન લો, નાગિન. નાગિન, નાગિન. આઈ, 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 હું રાખું, હું રાખું. લે હાલો.
કાલે કેમ મને? કયો લઈને આવ્યો?
એ ઓય, ચોકથી આવી ગયા. એ બેહો, બેહો, વાંધો નહીં. બેજો, બેજો. એ, એ.
હું બીવરાવો ખાલી ખાલી.
એ, તમે આ બધું છો સાહેબ આયા. એ બોલશો નહીં યાર. આબરૂ રાખો નહીં યાર. એ નહીં. હાલ બેજો, હું એ તો જેવું હોય. ચાલુ કર, હેડો.
કોકને જીવાઈ ગયો. હું કહું ખબર હે?
હા.
ઓનું માઇક આલી દ્યો, નકર આપણો નંબર નહીં આવે.
એ. અરે, પેલા સોડાવા.
હા. હિન્દી, હિન્દી. Go, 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 go.
હા. એવું? લવિંગભાઈ, હવે થોડીક વાર તમે રહેવા દો, શિવાભાઈને ગીત ગાવા દો.
લે, આ દે.
કોંતીભાઈ, હું કહું હો.
વગાડો તો ને.
सबको पता था मैं कमजोर हूँ, इसलिए आज मैं कुछ और हूँ। नायक नहीं, કોંતી ખલનાયક हूँ मैं।
શકુની, તારો ડોશી આગળ કશું આવે ખલનાયક કહેવાય કે આવ્યો તું.
કરશન, કેવું ગાયો?
એક નંબર.
એવો અમારા બોર પર શિવા જનતા એનો અવસર હોય અને ગાયક એવા ગાયક આયા હોય શિવાભાઈ અને બે લીટીઓ લાવે. તો ભાઈ, જેને પણ ઢોલ આવડતો હોય લઈ લેજો પેલા. સરસ મજાનું.
અમારા ગફુરભાઈ.
વગાડો, હાથી મસ્ત વગાડો.
આ ગફુરભાઈ વગાડે હ.
લે, ગફુર ભાઈ ઘરે નકરા તબકા ધોઈ ધોઈને થાકી ગયા.
તને વગાડતા આવડે કોઈ?
હોવ.
તમે ઓર્ગન વગાડ દો.
હા, તો વગાડ. એક નંબર વગાડજો હો.
મસ્ત મસ્ત.
ના આવડત લઈ લઈએ.
ઓરિજિનલ ચાલુ કરી દેજો. તો તમે કોઈ એવું ગીત ગવું બોલે હેડો.
ગમે તે ગુજરાતી એક નંબર ગીત ગો ખાલી, ખતરનાક, બરોબર ને?
રેલગાડી આવી.
અલા ઢોલ તમે વગાડો યાર.
તમે તો મને કશું વગાડવા ચાલતા નહીં, માકે લઈ લ્યો હો.
જો એમ નહીં, કોંતીના લગન લેવાના થાય ને એટલે આઈ ગીત વગાડવા એ કરે.
આ હાથથી વગાડો, હાથથી હાથથી વગાડો, આની મજા ના આવે. આ તમે માઇક મેલજો ને.
હાલ હેડો. હે એકલડી પૈણાઈ મામણ, એકલડી પૈણાઈ, મેહવણામાં પૈણાઈ મામન, કાળિયામાં પૈણાઈ, જીવા ચો ચો જ્યો તો તું દાડા ગુંદડો મુરવારે ચોરા ચો ચો જ્યો તો અનારી સુંદડો મેળવાડ એ કોંતી ચો ચો જતો
મોહનિયમ.
એ તારી સુંદડો મેળવાડ એ કરશન ચો ચો જતો
ચાર વાઠા.
અનારી સુંદડો મેળવાડ કપડ ચો ચો મરતો
ઢોલ વગાડવા.
અનારી સુંદડો મેળવાડ કોંતી ચો ચો જતો
ક્યાં ગયો તો?
જતો
નેતેલો કરવા.
વાહડો જવા વગાડો વગાડો દેવલા ચો ચો જતો
વાહ જોવા. માર ખાવા.
રૂણી રે રંગીલા કાના તારી આસણી રે ઓ. બરોબર કહું દેખા તો યાર હારું.
એક નંબર, સરસ ગીત ગાવશો.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
લે હાલો હું કહું.
ગઈ નાખો.
तुमसे मिलने का जी करता है ओ बाबा, तुमसे मिलने का जी करता है, तुझसे बिछड़े हुए कई साल हो गए, तुझसे बिछड़े हुए कई साल हो, तुमसे मिलने का दिल करता है, ओ तुमसे मिलने
का दिल करता है।
લે લે, શું થયું?
શું થયું લેવાના?
કોઈ બોલતા નહીં. શું થયું ક્વોલિટી ભાઈ?
ડોશીની યાદ આવી.
લાગી દૂર થઈ ગયા, લાગી દૂર થઈ ગયા. હું બોલે, ફીરથી બોલ્યો.
ડોશીની યાદ આવી જાય.
ચમ ડોશીની યાદ આવી? એવું તો હું થયું? કોઈ જોઈ ગયા તમે કે નવા જૂની?
ડોશી હતી ત્યારે આજ ગીત અમે વાપરતા હતા રાત દારો, અને તો ડોશી જતી રહી હે ને તે જાતે વાહન ગોતવા પર.
એ તો બધાને એવું હોય. હું કેવું કરશન ભાઈ, આ તો બધાને હોય, તમારે એવું નહીં.
ઢોકણી પોણી કાઢીને મરી જા.
બીજું એક ગીત ગાઈ લઉં. એ સોનારો સોનારો
એના ઉપર એક બીજું ગીત ગાઈ દેજો, તમારા દિલના તાકે સુખ મળે.
ગાઈ લો, ગાઈ લો, ગાઈ લો.
ગીત વાગે.
ધોલા હું લાગી વગાડો મસ્ત, થોડું હું વગાડું.
તમે નહીં કરો, લાવો.
તમને નહીં વગાડો, તમને નહીં વગાડો.
ગો ગીત ગો.
બરો. એ રોઈ રોઈ વોસુ લાલ ના કરજો, એ રોઈ રોઈ વોસુ લાલ ના કરજો.
જતી રહે, જતી રહે, કાન મૂકી જતી રહે.
લે, પાર આવ્યો.
અલ્યા બંધ કરાવો, પેલા સાહેબ જોઈ રહ્યા, ના સારું લાગે.
પણ આ કતાડો.
જાતે વાહન ધોવા પરા કપૂરભાઈ મારા જાતે.
આપણે ચાલુ કરી દો.
નવી લાઈ દે.
પીલે પીલે ઓ મર જાની, પીલે પીલે ઓ મર જાની, યાર કી હે યારી દીવાની. પીલે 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 ઓ મર જાની, પીલે પીલે ઓ મર નાની.
ડોશીની
પાછો પેલા સાહેબ જોઈ ગયા.
અને સાહેબ, આપણે બીજે પ્રોગ્રામમાં જવાનું છે. 12 વાગી ગયા.
તો સાહેબ, આ બધાનું રિઝલ્ટ?
આપણે તમને બધાના સ્ટુડિયો બોલાવી લઈશ, ફોન કરીશ તો તમે આવી જજો પછી.
હા, એવું સારું, હેડો હો, મળીએ પછી.
હા, અમારે બીજે પ્રોગ્રામ હોય એટલે હો.
સારું, વાંધો નહીં હો. હા,
અમને પાણી વાળા રાખો.
એ
તમે રોજ રોજ કરો.
સાહેબ જાય ખબર નહીં પડતી. આપણે હવે સાહેબ એમ કીધું કે ટ્રેનિંગ કરો, હું તો ઢોલ વગાડું અને હે ને ગીત ગો, હું તમને શીખવાડું.
હવે ટ્રેનિંગ લઈએ. હું મસ્ત ગાઉં, હું ગીત મસ્ત ગાઉં.
આગળ જાઓ.
હા
ચાદર હારી આલી હો.
મસ્ત. આ મેલ દો તમે, હાથથી વગાડો આપણે.
ઠંડી ના હોય આ તો.
ચાલો.
તમે કહો.
એ બુઆ પોની કરવા જતા બુઆ મારા,
બોલે બધા ગો.
એ બુઆ પોની કરવા જતા બુઆ મારા.
એવું આવ્યું.
એ હું ચતુરી માતા લે.
એ આ તો ચતુરી માતા પજે લાગો.
પચે લાગો, પચે લાગો.
માં, અમાર સુપરસ્ટાર બનાવી દે માં.
સુપરસ્ટાર. અને તમે ઘરે નીકળે મારો દોઢ લીધો.
માં, ભૂલ થઈ ગઈ અમારા તો ભૂલ ના થાય, કોનાય થાય.
સુપરસ્ટાર થવું ઓય પચે લાગો મને. આકોર આકોર. આ તો માય દેવને માય નાખી એવું પજે લાગે.
એ માં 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 મો શું ગાય, મારો પેલો નંબર આવશે.
પેલા પજે લાગ માય.
પજે લાગતા હોય જઈ જનો.
પજે લાગ, સુપરસ્ટાર થવું હોય તો.
પગે લાગો, પગે લાગો, નકા આપણા રોડ પર આવી જવું.
ફોન પકડજે 2 મિનિટ. માં, આ જબ્બર ચોક.
એ માય, આવજે આવજે, તારી જરૂર પડી છે.
એ નહીં,
માને તમે મારવા બેઠા છો.
એ નહીં, ચતુરી માતા આ તો ઠોક ઠોક નકરું કરે.
ચતુરી માં, તમે ઘડીક શાંતિ રાખજો, તમારા કોળિયા રાજમાં છે ભાઈ.
એ એ એ હું કહું ખબર હે? એ ચતુરી માતા ધુનાવી હે ધુનાવ.
ધુનાવ ધુનાવ.
એ હું રેકડી કહું, રેકડી કહું,
ઓ રેગડી ગો રેગડી, હું કહું મસ્ત રેગડી.
હું રેકડી કહું પેલા. એ ચતુરી ઓબણ ઓબણ
હે પણ ભાને
તારા યારા દેખાય મૂર્ખાઓ, એમને સુપરસ્ટાર કલાકાર બનવું છે માં.
બે વીઘા વધારવા આવો.
અરે એ
માં ઓબણ દે.
પજે પજે લાગો, પજે લાગો, લાગો, પજે લાગો.
એ માન નમો નમો તો તમે ઊંચાઈ આવશો ભાઈ.
પજે લાગો.
ભાઈ ભાઈ બેટા.
અરે
અલ્યા માં હોય તો તમે આગળ આવો ભાઈ, અને માનું નોમ લઈને હેડો તો તમારા બેડા પાર ના થઈ જાય.
અરે સેવા કરી.
માં, હવે બે શબ્દ કે માં.
ના ના, બે શબ્દ કતી જવા આવી
માં, આ નાગર એમ કોક બે શબ્દ ટોલ વાળાને કે.
એ ભાઈઓ, એ તમે હું એકણ આયા?
હા. હા.
મારો દોઢ લીધો તો
નતો, એ તો ભૂલી ગયા.
ના માં તો ચોબડાની જીપસન, ચોબડાનો પગ છે ભાઈ, નેકર્યા એટલે કોઈ જોતા નથી ભાઈ.
એ વાત તો મૂર્ખા, તારો અવાજ બંધ કર ને, કોક માને કેવું કેવા દે ને,
તો માને તો રેગડીમાં જ સમજાવવું પડે. આઈને તમે કગરો ને તો એને કશું નહીં મેળાવે.
કેવા દે, કેવા દે. આપણી જમીન બાકી આવે તો આવી જાય તો મૂકો.
માં, બે ત્રણ શબ્દ પડ્યા હોય તો તું જોજે માં.
કેમાં કે?
કે ભાઈ તમે ગાતા પણ ઢોલની દોડી બરોબર વાગતી નથી, ઢોલ બીજો લાવજો, કેશિયા વાળો બીજો લાવજો. અને આ સાહેબ લાવ્યો હતા ને, એ સાહેબ નતા, એ ભાડાનો કોઈક ટટ્ટુ આવ્યો તો.
અરે મૂર્ખા મૂર્ખા
અલી માં પણ હું તો પોળો છું પણ તું તો નથી માં.
અરે એ નહીં, હું ગાયો તે સ્ટાર બની જાય ઓમ.
કશું ના બનાય. મને રેગડી ગાવા દો, ચતુરી બા કો કે બે હો. હવે હાલ તમે કશું ના કરશો, ચતુરી માં ધૂણશે ને એટલે આપણે બધાને આગળ લાવશે. હું ધૂણાવું, તમે બે આવો ને હું અલાપ ગઈ લઉં. એ મામા જોજે, મારી 3-4 વીઘા દટાઈ જઈશે માં.
અડધો ભાગ કરી દે, આઈ જા.
જોજે જોજે, ચાર બેઠા એના તો કશું ગંગારતા નથી માં. હે માં, કોક કહેજે હારું.
લે, તમારી જે જમીન પડી રહી છે એ વેકવાણી નહીં, એમાં એ અડધું ચતુરીના નોમે કરી દો તો તમારા બધાના ભાગલા પડી જા.
હા તો
એ નહીં,
અલ્યા ચતુરી, તું ઓબણ ઓબણ ના અમારા પૂછી ખાવા નથી લ્યા.
એ હું એક વાત કહું, આ ચતુરી હાચું કાંઈ પછી પેલો જાતે જાતે જ બોલતો રહે ને, જમીન લેવા માટે ચાંદનો એવું કરી રહ્યું હ.
વગાડો ના.
વગાડો, આઈ ગઈ આઈ, વગાડો વગાડો. હવે
એ
એ બહુ કહું, હવે માતા બહુ આવી ગઈ હે, લગી પવન બવન નેતો પાવ હાથ બાત તો મેલો.
એ મામા આબરૂ રાખના.
અરે આ કઈ ગીત ગાવા આવે, સુપરસ્ટાર બનવા આવે, આ કઈ ભજન રાખે તે ભજન ઉડી હાડો ગાવા. આમાં ઓનો કોઈ કરો.
મા મને ઓલે બીવડાવે. ઓબલિયાની ડાળે બેઠું કુટુર કુટુર બોલે રે, કુટુર કુટુર બોલે રે મા મને.
હું ચતુરી વરુ હું ભાઈ.
હા, એ પેલો પેલો
હા માં, બીજું કઈ નવું.
એ જમીનના ભાગ પડો હોય તો કરશન ને લઈ જજો, એમાં વીઘો કરશન ને આલ દેજો કે થઈ દા.
હું કહેતો તો મને ખબર હતી આ કરસનીયો જ બોલી રહ્યો, કરસનીયો.
એ કોંતી ઓબળન ઓબળન, આ તો માનતી ને કોક જનાવર છે ભાઈ.
ચૂરો ચૂરો, એટલે ઓને ચૂરો ચૂરો મને ખબર હતી.
સાચું બોલજે કરશન.
જમીનના ભાગલા લેવા પેલો વીકો પડ્યો ને ઉપર તને ચાલવો હે.
અલ્યા હું એક તો કશું નહીં બોલ્યો, આ દેવ બોલ્યું યાર.
મને તારી ચાલ જોઈને ખબર પડી જાય. હે, તારી ચાલ જોઈને.
એમ નહીં, તું સાચો તો ખાસ કુલ નહીં.
અલ્યા આ કુની સખન ગભરાવા હારો.
ખા ખા
બોલ સાચું બોલ, બોલ હવે જે હા જે હતી સાચું બોલી જા.
વિકો આવો વિકો. એ નહીં, વિકો આખી જિંદગી મજૂરી કરી કરીને અમે મરી ગયા ને વિકોરિયા. મને ખબર હે તારી શકુની જેવી ચાલે ને.